વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટી નજીકથી વહી રહી છે. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. વલસાડ શહેરના રસ્તાઓ પાણીમાં ગરકાવ. ભાગડા ખુર્દને જોડતા બંદર રોડ પર હાલમાં પાણી ફરી વળ્યા છે, તો લોકોને સલામત સ્થળે ખસી જવા અપીલ કરવામાં આવી છે. વલસાડમાં આજ રોજ પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે અલગ અલગ સ્થળે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ઔરંગા નદીએ મોડી રાત્રે પોતાની ભયજનક સપાટીએ વહેતા વલસાડનું વહીવટી તંત્ર દોડતું થયું હતું. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઔરંગા નદીના પાણી ફરી વળ્યા છે. ત્યારે હાલ અમે ઊભા છે શહેરના બંદર રોડ ઉપર. આ જે રોડ છે એ અહીંથી ઔરંગા નદીના બ્રિજ થઈ લીલાપુર તેમજ હનુમાન ભાગડા તેમજ ભાગડાખુર્દ જેવા ગામોને જોડે છે. ત્યારે આ રસ્તા ઉપર ઔરંગા નદીના પાણી ફરી વળતા અહીં જે માર્ગ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. તેમજ મોડી રાત્રે લોકો જે છે રસ્તા ઉપર નીકળી આવ્યા છે. નદીનું પાણી જે છે એ હાલ મુખ્ય રસ્તા ઉપર વહેવા લાગ્યું છે, એટલે રસ્તા ઉપર નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે મોડી રાત્રે જે છે વહીવટી તંત્રની જે ટીમ છે, પાલિકાના ચીફ ઓફિસર સહિત પાલિકાની ફાયરની ટીમ તેમજ જે પોલીસ દ્વારા જે છે લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે, સાયરન વગાડવામાં આવી રહી છે, તેમજ લોકોને સ્થળાંતર કરવાની જે કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે. ત્યારે હાલ જે છે ઔરંગા નદી પોતાના ભયજનક સપાટીએ વહેતા અહીંનું જે સ્થાનિક તંત્ર જે છે એ સમગ્ર પરિસ્થિતિ ઉપર ત્યાગ રાખીને બેઠું છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.